મોરબીના હળવદ અને સુરેન્દ્રનગરના ધાંગધ્રાની સીમ વિસ્તારને જોડતા ખેતરોમાંથી વરસાદી પાણીના નિકાલ માટે હળવદ તાલુકાનું રણમલપુર તેમજ ધાંગધ્રા તાલુકાના એંજાર ગામના ખેડૂતો એકઠા થયા હતા અને ધાંગધ્રા પ્રાંત અધિકારીને મોરબી પ્રાંત અધિકારી બંને ગામના ખેડૂતોને પોતાની રજૂઆત કરી હતી. જોકે વરસાદી પાણી ભરાઈ જતાં રણમલપુર ગામની આશરે પાંચસો વીઘાથી વધારે જમીનમાં પાક નિષ્ફળ જાય છે, તો બીજી તરફ આ પાણી એજાર ગામની સીમમાં જાય તો ત્યાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે અને જમીન ધોવાણ થાય છે અને તેને લઈને જ બંને ગામના ખેડૂતોએ પોતપોતાની રજૂઆત કરી હતી. સાથે જ પ્રાંત અધિકારીઓને અલગ અલગ રજૂઆત કરી હતી. હળવદના રણમલપુર ગામમાં પણ છેલ્લા ઘણા વર્ષોથી આ વરસાદી પાણી ભરાય છે અને તેને લઈ પાક નિષ્ફળ જાય છે. ગત વર્ષે પણ ઘણું બધું પાણી ભરાયું હતું અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. ત્યારે હળવદ પ્રાંત અધિકારી તેમજ ધાંગધ્રા પ્રાંત અધિકારી રણમલપુર અને એંજાર ગામના ખેડૂતો સાથે મધ્યસ્થતા કરી અને પાણી નિકાલ માટે રસ્તો કાઢવા પહોંચ્યા હતા.
અહીંયા એંજાર જે છે એનો બંધપાડો તોડવા માટેની કંઈક હિલચાલ ચાલુ થઈ છે. આપને મારે નમ્ર વિનંતી છે કે આ જે પ્રશ્ન છે ઓગણીસો ને ચોરાસીથી આ પ્રશ્ન છે, કારણ કે જે તે સમયે અમારા જે વડવા હતા ત્યારે એનો પાણીનો પ્રશ્ન થયો હતો, ત્યારે આ જે બંધપારો છે ત્યારે અમારે જ્યારે લીગલી અમે ત્યાં લડેલા અને ત્યારે તાલુકા પંચાયત સાહેબ આ બંધપારો રાહત કામમાં અમને બનાવી દીધેલું અને એક રસ્તો કાઢ્યો હતો કે આ પાણી જે છે કેનાલ કરી છે. અને આ જે કેનાલ છે કેનાલ એકચ્યુઅલી અમારી જમીનમાં અમે સાહેબ ત્રીસ ફૂટ જગ્યા છોડીને જમીનમાં આપેલી, આમાં ક્યાંય કોઈ રણમલપુરની એક ફૂટ પણ જગ્યા આમાં સાહેબ દબાણ નથી. એટલે ત્યારે તો આ જે કેનાલ જે છે આખી કેનાલ અહીંયાથી પાણી નીકળે એટલે સાહેબ તમને કોને આ બાજુ જે કુડા નદીમાં જતું રહે. પણ આમાં પ્રશ્ન અત્યારે એવો થયો છે કે એ લોકોનો એવો સાહેબ આગ્રહ છે ને એવી સાહેબ હઠાગ્રહ છે કે ભાઈ અહીંયા કેનાલ તોડીને હવે અમારે આજે જમણી બાજુ જે છે એ અમારા જે કોળી પટેલના નાના નાના ખેડૂત છે જેને ચાર કે પાંચ પાંચ વીઘા જમીન છે અને અહીંયા સાહેબ એનો કોઈ નિકાલ પણ નથી કે કોઈ એવો રસ્તો પણ નથી. તેમ છતાં સાહેબ એ લોકોનો આગ્રહ રાખીને સાહેબ એમના એમની જે એમના લાગતા વળગતા સાહેબ પ્રેશર કરીને અવારનવાર સાહેબ હજી ચાર દિવસ પહેલાં સાહેબ મામલતદાર અહીંયા આવેલા, ત્યારે મામલતદાર સાહેબે જોયું તો અહીંથી લગભગ તમને કોઈ ત્રીસ ત્રણસો મીટર એક એ લોકોએ ઇલીગલી નાગું નાલું બનાવી દીધું છે, નાલાની જગ્યા નથી, એના હિસાબે પાણી ત્યાં રોકાઈ જાય છે. અને એની પાછળની સાઈડમાં જે કેનાલ અમે બનાવી છે એ કેનાલમાં આ લોકોનો જે દાડમની ખેતી અને જે કચરો છે એ બધો સાહેબ અહીંયા કેનાલમાં નાખે એટલે કેનાલ આખી બ્લોક થઈ ગઈ છે. હવે જો આ તમને કોને એ નાલું એક તો તોડી નાખવામાં આવે અને એ કેનાલ છે એ કેનાલ સાફ કરી નાખવામાં આવે અને આગળ સાહેબ કેનાલ આપી દે તો આ પાણી સીધું સાહેબ કુડાની નદીમાં મંડોરિયામાં જતું રહેવું છે. પણ છતાં સાહેબ એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ નથી કરતા અને દર વખતે બબે ત્રણ ત્રણ દિવસે આ લોકો બધા રાજકીય ગમે ભગવાન જાણે ક્યાંથી આવે અને અધિકારીઓને સાહેબ બિનજરૂરી સાહેબ હેરેસમેન્ટ કરી અને અધિકારીઓ ત્યાં આવવું પડે. હવે ચાર દી પહેલાં સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબ ખુદ આવીને રોજકામ કરી ગયા છે અને એમને સૂચના આપી છે કે ભાઈ આ તમારું નાલું છે ઇલીગલી છે અને આ નાલું તમે બે દિવસમાં તોડી નાખજો, જો નહીં તોડું તો પછી અમારે તોડવું પડશે. તો આજે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના સાહેબ આદેશ છે, તેમ છતાં આજની તારીખમાં સાહેબ એને નાલું તેમને એમ રાખ્યું, તોડતા નથી. એટલે એમને ત્યાં એક ફૂટ જગ્યા મૂકવી નથી અને અમારી ત્રીસ ફૂટ જગ્યા સાહેબ અહીંયા અમે છોડેલી છે. છતાં એ લોકોનો આગ્રહ છે કે ભાઈ આ તમે, કારણ કે આ જમણી બાજુ અમારા એન્જનો લગભગ દોઢસોથી બસો સાહેબ સર્વે નંબર છે, કે જો અહીંથી પાણી કાઢવામાં આવે તો સાહેબ અમારા બધા નાના નાના ખેડૂત બબે ચાર ચાર પાંચ પાંચ વીઘા છે સાહેબ, આખા એ સાહેબ આ રોડ ઉપર આવી જાય. ત્યારે એ લોકોના તો ફક્ત ચારથી પાંચ જ એવા સર્વે નંબર છે કે જેના ઇફેક્ટ છે અને બાકીના આગળના ભાગમાં એમના ગામનો છે. એટલે એમની સ્થાનિક સાહેબ ગમે કંઈક ગમે પોલિટિક્સ હોય ભગવાન જાણે, એ લોકોએ આગળ પાણી બંધ કરી દીધું છે, એના હિસાબે પાણી આ કેનાલમાંથી આગળ જતું નથી. એટલે અમારા સરકારશ્રીને, કલેક્ટર સાહેબને જે પણ એના નેતાઓને નમ્ર વિનંતી છે કે તમે અમારો એન્જરનો પ્રશ્ન તમે સમજો અને જે લીગલી હોય થતો અમને વાંધો નથી. જો એ એમ કહેતા હોય કે ભાઈ આ અમારું લાખ છે તો તમે ડોક્યુમેન્ટ આપો. અને બે દી પહેલાં જ્યારે આ લોકો આવ્યા હતા મામલતદાર, ત્યારે રોજ કામ કર્યું ત્યારે રોજ કામમાં એ લોકો સાહેબ સહી કરવા કે નથી ભાગી ગયા. જો એ સાચા હોય તો અમને રોજ કામમાં સાહેબ સહી કરવી જોઈએ ને. કલેક્ટર કીધું અમારા ગામના બધા રોજ કામમાં સહી કરી અને સાહેબ એ લોકો સહી ન કરીને જતા રહ્યા. પણ છતાં એ લોકો અવારનવાર સાહેબ આ રીતની એક જાતની સાહેબ આખી રાજકીય પોલિટિક દબાણ ઊભું કરી અને આ રીતની એક પ્રવૃત્તિ ચાલુ છે સાહેબ. આ કોઈ પણ હાલતમાં અમે એંજાર ગામ રહીશ સાહેબ આમ સાખી નહીં લઈ. જો આ પરિસ્થિતિ સાહેબ સરકારશ્રી આનો કંઈ નહીં લે તો સાહેબ આનું લોકશાહી ઢબે અમે ઉગ્ર આંદોલન કરશું અને સાહેબ બે ગામ વચ્ચે વૈમનસ્ય પેદા થશે અને જે પણ પરિસ્થિતિ ઊભી થશે એની સંપૂર્ણ જવાબદારી શાસક પક્ષને સરકારશ્રીની રહેશે. આ અમારી ખુલ્લી ચીમકી છે એમને. એટલે કોઈ પણ જાતનું ઇલીગલી જો તમે કરશો તો સાહેબ આ અમારી સમાજ એંજાર ગામની અમારી પાંચ હજારની વસ્તી છે, અહીંયા અમારા અઢારે વણ સાહેબ સાથે રહીને અમે બધું જ્યાં કરી છે. એટલે આમાં ખાલી રાજપૂત સમાજને અઢારે વણની સાહેબ જમીન છે અને અઢારે વણ અમારી સાથે છે. એટલે અમારી તમારે સ્પષ્ટ સૂચના છે કે જો આમાં કોઈ પણ જાતની આમાં કંઈ કંઈ કુંડલીમાં ગોળ ભાંગ્યો તો સાહેબ એની પરિણામ તમારે ભોગવવાની તૈયાર રાખજો.